અને બાપ દીકરી ત્યાગની એટલી મૂર્તિ છે. દીકરી સાસરે જાય ને, અને આપણો એક રિવાજ હતો કે કંકુના બે હાથના થાપા છે ને, દીકરી બાપના ઘરની ઓસરીમાં દીકરી મારતી જાય છે દિવાલમાં. એ દીકરી કહેતી જાય છે કે બાપ, તારી મિલકત તને મુબારક, મારે સાઈન માટે એક અંગૂઠાનું નિશાન નહીં પણ મારા આખા હાથના ફિગર આપતી જાઉં છું, મારે તારું કાંઈ ન જોઈએ. આ દીકરી ત્યાગની મૂર્તિ છે. બાપની ગમે એટલી સંપત્તિ હોય, એક જ ક્ષણમાં દીકરી ત્યાગ કરીને સાસરાન્યા વહી જાય છે. અને દરેક દીકરીઓને, માતાઓને પણ હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, આજકાલના સમયમાં દીકરીઓ બાપને ત્યાં દાવો કરતી હોય છે, ઘણી દીકરીઓ કેસ કરીને પણ બાપને ત્યાં ભાગ લેતી હોય છે. એને કાયમ માટે કહું છું, બાપ તમે તમારું ભાગ્ય લઈને આવ્યું છે, તમારું ભાગ્ય તમારા સસરાને ત્યાં છે. મારા બાપ, આ સંપત્તિમાં તમારે નજર ન રાખવી જોઈએ. આજનો માહોલ છે, આજ દીકરીઓ ઘણી બધી, પણ એને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, બાપ તમારી માટે તમે તમારું ભાગ્ય લઈને આવ્યું છે. અને જે દીકરીઓ ત્યાગ કરીને જાય છે ને, એ બાપને ત્યાં ન હોય એનાથી હવાયું એના સસરા ત્યાં મળે છે. જે ત્યાગે ને એ આગે હોય. અને આજ સુધીમાં જેણીએ દાવા કર્યા એમાં સુખય નથી મળ્યું. આપણા જીવનના અનુભવો છે, મેં ઘણાય અનુભવ કર્યા.